વલસાડમાં જે ડમ્પર ચાલકો બેફામ બન્યા છે, ગમે એમ ડ્રાઇવિંગ કરે છે. આજે લગભગ રાત્રે સાડા આઠ વાગ્યે ધરમપુર ચોકડી હાઈવે ચાર રસ્તા પર આ ડમ્પર ચાલક રોંગ સાઈડ આવ્યો અને મારી કારને અસડીને જતો રહ્યો. એટલે વિચારો કે આ લોકો આટલી મોટી કારના દેખાય, નાના જે વાહનો છે, સ્કૂટર છે, મોપેડ છે, એમને આ લોકો કઈ રીતે, ઉપરથી ત્યાં કોઈ ક્લીનર પણ નતો, ઘસડીને નુકસાન કરીને જતો રહ્યો. મારા કારમાં થોડું સ્ક્રેચીસ આવ્યા, બહુ વધારે નહોતું એટલે પોલીસ સ્ટેશન ના ગયો, કારણ કે પોલીસ સ્ટેશનમાં કેસ નોંધો, પછી કોર્ટમાં હાજરી આપો, બહુ લાંબી પ્રોસેસ છે. પણ આવા ગાડા ઘોડાઓને પોલીસે થોડા કંટ્રોલમાં રાખવા જોઈએ. ગાણાની જેમ ચલાવે છે આ લોકો. અને આટલી મોટી ટ્રક લઈને અસડીને ત્યાંથી ભાગી ગયો. ભાગવામાં એ કોઈને મારી નાખતા માણસ. ત્યાંથી ચાર રસ્તા પરથી લગભગ ગિરિરાજ હોટલની તરફ ભાગ્યો. આ બધાનો અડ્ડો અહીંયા જ છે, ગિરિરાજ હોટલની બાજુમાં પેલું જે બંધ ફેક્ટ બંધ છે, એક પેલા ખોડિયારનું જે શેડ હતો ત્યાં જ છે. એટલે વલસાડ પોલીસને નમ્ર વિનંતી છે કે આવા બેફામ બનેલા ડમ્પર ચાલકોને કંટ્રોલમાં રાખે, નહીતર કોકને મારી નાખશે આ લોકો.